જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું હરિયાળી અમાવસ્યા, તેનું મહત્વ, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, અમાવસ્યાને દર્શ અમાવસ્યા પણ કહે છે. તથા મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના અમાવસ્યાનું વ્રત એટલે કે દિવાસાના વ્રતની કથા, જે વ્રત કરવાથી અખંડ સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિ તથા સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. આ વ્રત પરણેલી બહેનો કરે છે. દિવાસો અર્થાત જેમાં 100 પર્વનો વાસો હોય, દિવાસાથી લઈ દેવ દિવાળી સુધીનો 100 દિવસ થાય અને આ આસો દિવસ પ્રમાણે જોઈએ તો જેટલા પણ વ્રત તહેવાર આવે છે, જે આ ચાતુર્માસ વ્રત તહેવારથી ભરેલા છે, તે સર્વનું ફળ પ્રાપ્ત થાય છે. એવો આ દિવાસાનો મહિમા છે. સમયને વૃક્ષો વાવવા માટેનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ સમયે વરસાદના લીધે સમગ્ર ધરતી પર હરિયાળી છવાઈ ગઈ હોય છે અને પ્રકૃતિનું સૌંદર્ય સોળે કળાએ ખીલી રહેલું હોય છે. આ જ કારણે આ અમાવસ્યાને હરિયાળી અમાવસ્યા પણ કહે છે. મિત્રો, અમાવસ્યાની તિથિ એ દિવાસો તરીકે ઓળખાય છે. ભગવાન શિવને પ્રિય એવો શ્રાવણ માસ શરૂ થાય છે. આથી અષાઢી અમાસને વર્ષનો સૌથી ઉત્તમમાં ઉત્તમ દિવસ ગણવામાં આવે છે. દિવાસોથી શરૂ કરી અને દેવ દિવાળી સુધી લગભગ 100 દિવસ સુધી ઉત્સવોની હારમાળા રહે છે અને હરિયાળી અમાવસ્યા પર 4 શુભ સંયોગ બની રહ્યા છે. આ શુભ સંયોગના કારણે આ અમાવસ્યા ખૂબ જ શુભ કલ્યાણકારી છે, જેમાં સિદ્ધિ યોગ, રવિ પુષ્પ યોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ અને મિત્રો ખાસ કરીને આપણે જોઈએ તો પુષ્પ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. મિત્રો, આ શુભ સંયોગોમાં જો સ્નાન, દાન અને ધ્યાન આવે, પિતૃ તર્પણ કરવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો જાણી લઈએ કે સ્નાન અને દાનનો શુભ સમય કયો છે. તો સવારે 4 કલાક 20 મિનિટથી બ્રહ્મમુહૂર્ત શરૂ થાય છે અને જે 5 કલાક 2 મિનિટ સુધી છે. અભિજીત મુહૂર્ત છે બપોરે 12 કલાકથી શરૂ થઈ અને 12 કલાકને 54 મિનિટ સુધીનું છે. અને સ્નાન અને દાનનો શુભ સમય છે સવારે 5 કલાક અને 44 મિનિટથી શરૂ થઈ બપોરે 1 કલાક અને 26 મિનિટ સુધીનો સમય સ્નાન, દાન, ધ્યાન, વ્રત, પૂજા અને પિતૃતર્પણ કરવા માટેનો સમય શુભ છે.
મિત્રો, અમાવસ્યાની તિથિ પિતૃદેવને સમર્પિત છે. આથી અમાવસ્યાના દિવસે પોતાના પિતૃઓને યાદ કરીને અર્પણ, સ્નાન, દાન કરવાથી પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તથા આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષો અને છોડને પણ દેવતા માનવામાં આવે છે. આથી આ અમાવસ્યાના દિવસે વૃક્ષારોપણ કરવામાં આવે છે. અમાવસ્યાના દિવસે વૃક્ષો વાવવા જોઈએ. વૃક્ષો વાવવાથી પિતૃદોષ, ગ્રહદોષ, પીડા જો હોય તો તે દૂર થાય છે. પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દિવસે પિતૃઓની શાંતિ માટે પિંડદાન અને દાન પુણ્ય કરાય છે. આ દિવસે પવિત્ર જળાશય અને ગંગા નદીમાં સ્નાન કરવાનું અધિક મહત્વ છે. તથા પ્રાતઃકાળે વહેલા ઉઠી ગંગા નદીમાં પવિત્ર જળાશયમાં સ્નાન કરવું. જો ત્યાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ, પવિત્ર જળાશયમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે વહેલા ઉઠી સ્નાન કાર્યની પરવાળી ભગવાન સૂર્યદેવને જળનું અર્પણ આપવું. આ દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. ગરીબ અને જરૂરિયાતમંદને વસ્ત્ર, અન્ન, ચપ્પલ, છત્રીનું દાન કરવું. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું ખૂબ જ મહત્વ છે. પીપળાના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એમ ત્રણેય દેવનો વાસ છે. આથી આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ત્રિદેવની પૂજા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું. પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ રહેલો હોય છે, તો આ દિવસે પીપળાને જળ ચડાવવાથી પણ પિતૃઓ તૃપ્ત થઈ જાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતતિના આશીર્વાદ આપશે. તથા જેની કુંડલીમાં પિતૃદોષ હોય છે, કોઈ પણ ગ્રહ દોષ હોય છે, તો તેમને પણ અમાવસ્યાના દિવસે જો અમુક એવા ઉપાયો કરે તો તેને ગ્રહ દોષમાંથી પણ મુક્તિ મળે છે. તેવા ઉપાયો પણ આપણે જાણીશું. શાસ્ત્ર અને પુરાણોમાં તો કહ્યું છે કે હરિયાળી અમાવસ્યાના દિવસે વૃક્ષો વાવવા જોઈએ. આ દિવસે વૃક્ષો વાવવાથી પિતૃદોષ, ગ્રહ દોષ, પીડા જો હોય તો દૂર થાય છે. મિત્રો, પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પીપળો, વડ, બીલી, લીમડો, આમળા વગેરે વૃક્ષો રોપવા જોઈએ. આ દિવસે ભગવાન શિવની વિશેષ ફળદાયી છે પૂજા કરવી.
અમાવસ્યાની તિથિના સ્વામી ભગવાન આશુતોષ છે. આથી આ દિવસે ઘરની આજુબાજુમાં રહેલા શિવાલયે જઈ અને શિવલિંગની પૂજા કરવી. શિવલિંગને દૂધ, જળ, કાળા તલ, આંકડો, બીલીપત્ર, મદરના સફેદ ફૂલ અર્પણ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. પિતૃદોષમાંથી જો મુક્તિ મેળવવી હોય તો પીપળાના ઝાડ પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવો. હરિયાળી અમાવસના દિવસે પિતૃ સૂક્ત, શ્રીમદ ભગવદ્ ગીતા, ગરુડ પુરાણ, ગજેન્દ્ર મોક્ષ તેમજ પિતૃ કવચના પાઠ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષમાંથી આપણને મુક્તિ મળે છે. આ દિવસે પિતૃઓના નામથી બ્રાહ્મણને, ગરીબોને તેમજ બાળકોને ભોજન કરાવવાથી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે, તેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાસની તિથિએ પાપનો નાશ કરી પુણ્ય આપનારી તિથિ બની જાય છે. આથી આ દિવસે સ્નાન, દાન, પુણ્ય, જપ, તપ, ઉપવાસ કરવાનું મહાત્મ્ય છે. આ દિવસે જો બની શકે તો જરૂરિયાતમંદને ચીજ વસ્તુ અર્પણ કરવી. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. તેના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં અન્ન અને ધનના ભંડારો ભરેલા રહે છે. માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આથી આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા, ચણ, કીડીને કીડિયારો, માછલીને ઘઉંના લોટની બનેલી ગોળી ખવડાવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવી વગેરે કરવાથી આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પાપનો અને રોગનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું હરિયાળી અમાવસ્યાનું મહત્વ, પૂજા વિધિ. હવે મિત્રો જાણીશું કે હરિયાળી અમાવસ્યાના દિવસે એવા કયા ઉપાયો કરવા કે જે કરવાથી આપણા મનની દરેક મનોકામના પૂર્ણ થાય. મિત્રો, જેને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય છે, જેને લગ્નના ઘણા વર્ષો સુધી સંતાન પ્રાપ્તિ નથી થતી, તો તેમને સંતાન પ્રાપ્તિ માટે આ અમાવસ્યાના દિવસે પીપળાનું, લીમડાનું અથવા તો કદમનું ઝાડ રોપવું જોઈએ. જે રોપવાથી, વૃક્ષારોપણ કરવાથી તેના જીવનમાં સંતાનની ખોટ અવશ્ય પૂર્ણ થશે.
ત્યાર પછીનો બીજો ઉપાય છે મિત્રો, ઘણી દવા દુવા કરવા છતાં પણ રોગ બીમારી હટવાનું નામ નથી લેતી, તો તેમને આ દિવસે બ્રાહ્મી, અર્જુન, આમળા, તુલસી, સૂરજમુખી વગેરેના છોડના વૃક્ષો રોપવા જોઈએ. જે કરવાથી તેને જે અસાધ્ય બીમારી છે તેમાંથી તેને છુટકારો મળે છે. મિત્રો, ત્યાર પછીનો ઉપાય છે માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવા માટેનો. જેને જીવનમાં આર્થિક પ્રગતિ કરવી છે તેમને હરિયાળી અમાવસ્યાના દિવસે કેળા, બીલીપત્ર, આમળા કે નારિયેલનું વૃક્ષ વાવવું જોઈએ. આમ કરવાથી તેને ચોક્કસ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. તેના વેપાર અને ધંધામાં ખૂબ જ પ્રગતિ થશે. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. ત્યાર પછીનો ઉપાય મિત્રો આપણે જોઈએ તો ભાગ્યોદયનો. મિત્રો, જો તમારું ભાગ્ય તમને સાથ નથી આપતું, ગમે તેટલી મહેનત કરો છો પણ તમને સફળતા જ નથી મળતી, તો એનો અર્થ એવો છે કે તમારું ભાગ્ય સૂતેલું છે. તો સૂતેલા ભાગ્યને જગાડવા માટે આ દિવસે, આ અમાવસ્યાના દિવસે નારિયેલ કે વડનો છોડ રોપવો જોઈએ. આમ કરવાથી તમારા ભાગ્યનો ઉદય થાય છે. ભાગ્ય આડે જો બંધ દરવાજા હશે તો તેને ખુલી જશે. ત્યાર પછીનો ઉપાય છે જીવનમાં સુખ શાંતિનો. તો હરિયાળી અમાવસ્યાના દિવસે લીમડા કે કદમનો છોડ રોપવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ઘરમાં, જીવનમાં, પરિવારમાં ખુશીનું વાતાવરણ ઊભું થાય છે. મિત્રો, કહેવાય છે કે હરિયાળી અમાવસ્યાના દિવસે ફૂલ, છોડ કે વૃક્ષ જો આપણે વાવેલા હોય તો તેની જેમ જેમ વૃદ્ધિ થાય છે તેમ તેમ આપણી મનોકામના પૂર્ણ થતી હોય છે. આપણા જીવનમાં પણ હરિયાળી આવે છે, ખુશહાલી આવે છે. જો તમે બહાર ફૂલ, છોડ કે વૃક્ષ વાવતા નથી, વાવવા જઈ શકતા નથી, તો ઘરના કુંડામાં પણ તમે જે કાંઈ ફૂલ છોડનું જતન કરી શકો છો તે ફૂલ છોડ તમે વાવી શકો છો. જો વધારે કંઈ ન વાવી શકાય તો આ દિવસે તુલસીનો છોડ રોપવાથી પણ વૃક્ષારોપણ અર્પણ કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. અને તુલસી એ તો મા લક્ષ્મીનું એક સ્વરૂપ છે. આથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. મા લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરશે.
આ સિવાય આપણે આપણા ઘરમાં જે વાવી શકાય તેવા પણ ઘણા બધા વૃક્ષ છોડ છે, જેવા કે ગિલોય, આમળા, ફુદીનો, લીમડો, આદુ, એલોવેરા, હળદર, સતાવરી, લસણ, મેથી, અજમો વગેરે પણ વાવી શકાય છે, જે આપણા રોજિંદી મસાલામાં પણ ઉપયોગ લઈ શકાય છે અને ઔષધિ તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે. મિત્રો, આ દિવસ એટલે કે પ્રકૃતિની પૂજા કરવાનો દિવસ, પ્રકૃતિને કંઈક આપવાનો દિવસ. આથી દરેક વ્યક્તિએ એક છોડ તો આપણા ઘરના કુંડામાં, મંદિરમાં અથવા તો વનવગડામાં જઈને વાવવો જ જોઈએ. જેમ જેમ આ છોડની વૃદ્ધિ થશે, વૃક્ષની વૃદ્ધિ થશે, તેમ તેમ આપણા જીવનમાં સફળતા અને પ્રગતિની પ્રાપ્તિ થશે. જો મિત્રો શક્ય હોય તો મંદિર કે વનવગડામાં છાયા આપનાર વૃક્ષ વાવવા જોઈએ, જેથી મંદિરે આવનાર ભક્તોને તથા વનવગડામાં આવતા જતા વટે માર્ગોને ગરમીના દિવસોમાં છાંયો મળી રહેશે અને તેના આશીર્વાદ પણ તેમને પ્રાપ્ત થશે. મિત્રો, કંઈ ન કરી શકો તો આ અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, ધ્યાન અને ભગવાન ભોળેનાથની પૂજા જરૂર કરી લેવી જોઈએ. પીપળાની પૂજા કરવી, પીપળાના મૂળમાં જળ સિંચવું, શુદ્ધ ઘી અથવા તો તેલનો દીવો કરવો. કારણ કે કહેવાય છે કે પીપળાના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને અગ્રભાગમાં ભગવાન શિવનો વાસ છે. પીપળાના ઝાડને કલ્પ વૃક્ષ પણ કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે મૂલતઃ બ્રહ્મા રૂપાય માગીતો વિષ્ણુ રૂપીણ અગ્રત શિવ રૂપાય અસ્વસ્થાય નમો નમઃ. અર્થાત બ્રહ્મા તેના મૂળમાં, વિષ્ણુ મધ્યમાં અને શિવ અગ્રભાગમાં છે. શાસ્ત્રોમાં એ પણ કહ્યું છે કે જે વ્યક્તિ પીપળાના વૃક્ષની નીચે શિવલિંગ સ્થાપિત કરી એની પૂજા કરે છે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આથી હરિયાળી અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, ધ્યાન, પૂજા પાઠ કરી ભગવાન આશુતોષની પૂજા કરી એક વૃક્ષ જરૂર વાવો. પીપળાની પૂજા કરવી, પિતૃ સૂક્ત, શ્રીમદ ભગવદ્ ગીતા, ગરુડ પુરાણ, ગજેન્દ્ર મોક્ષ તેમજ પિતૃ કવચના પાઠ કરવા. આમ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, જીવનમાં હરિયાળી આવશે. આ તિથિએ પિતૃઓને સમર્પિત છે.
તો મિત્રો, આ તિથિએ પિતૃઓને યાદ કરી દાન, દક્ષિણા, દેવી સ્નાન, દાન, પિતૃ તર્પણ કરવાથી પિતૃઓ રાજી થશે. તેના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. સંપત્તિ અને સંતતિની ખોટ તેને ક્યારેય નહીં રહે. મિત્રો, આ હતું હરિયાળી અમાવસ્યાનું તેનું મહત્વ, પૂજા વિધિ અને આ દિવસે કયા કાર્યો કરવા તથા કેવા કેવા ઉપાયો કરવા, જે કરવાથી મનની મનોકામના પૂર્ણ થાય, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે આવે અને જીવનમાં હરિયાળી આવે. દિવાસોથી લઈ દેવ દિવાળી સુધીના દરેક દિવસો, દરેક તિથિ અને દરેક વાર, દરેક તહેવાર તમારા માટે શુભ મંગલકારી રહે. તમારા જીવનમાં શુભતા, મંગલતા લાવે, પ્રગતિ લાવે તેવી પ્રાર્થના સાથે હે એવ્રતમાં, હે જેવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, તમે જેવા પરણેલી વહુને પડ્યા તેમાં તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર, તમારું પૂજન કરનાર સૌને ફળજો. મને આશા છે કે મિત્રો, તમને આ વિડીયો છે એ પસંદ આવ્યો હશે અને દિવાસાનું વ્રત જે પણ કરે છે તેની ઉપર માં મહામાયાની કૃપા સદૈવ રહે, અખંડ સૌભાગ્ય, સુખ, સંપત્તિ, વૈભવની પ્રાપ્તિ થાય એવું આ વ્રત છે. શક્તિ અનુસાર આ વ્રત કરવું જોઈએ અને માં રાણીને પ્રાર્થના કરવી જોઈએ કે હે માં, મારો ચૂડી ચાંદલો અખંડ રાખજે, મારા સંતાનની રક્ષા કરજે. મને સાંભળવા માટે મિત્રો આપનો ખૂબ ખૂબ આભાર.